વધુ વરસાદ છે ત્યારે દ્વારકાની વાત કરીએ, દ્વારકામાં પણ ભદ્રકાળી ચોકથી લઈને મંદિરના ગેટ સુધી તમામ જગ્યાઓ પર વરસાદ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે દ્વારકામાં. જે રીતે સતત વરસાદ વરસ્યો છે, પહેલા રાઉન્ડમાં પણ દ્વારકાની આ જ સ્થિતિ હતી, બીજા રાઉન્ડમાં પણ એ જ સ્થિતિ છે. પહેલા રાઉન્ડમાં વધુ વરસાદને કારણે ઘરોમાં પાણી ભરાયા હતા તો વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. અત્યારે જે સ્થિતિ છે ત્યાં દ્વારકામાં એક તરફ જન્માષ્ટમીને લઈને લોકોનો ધસારો તો બીજી તરફ સતત અવિરત વરસાદ કે જ્યાં ભદ્રકાળી વિસ્તારથી લઈને ઇસ્કોન ગેટ સુધી તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. સાંભેલા ધાર વરસાદ વરસી રહ્યો છે. દ્વારકાના રસ્તા ઉપર અત્યારે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભદ્રકાળી ચોકના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં અનેક દુકાનો આવેલી છે, હોટેલ્સ આવેલી છે. જો કે આ વખતે પહેલી વાર નથી કે અહીંયા પાણી ભરાયા હોય, દર વખતે અહીંયા પાણી ભરાઈ જાય છે અને સૌથી વધારે હાલાકી જે હોટેલ્સના માલિકો છે એ લોકોને વેઠવાની વારો આવે છે. એ લોકો સાથે જ વાત કરીએ. ભાઈ, કેટલા પાણી અહીંયા દર વખતે ભરાય?
હર વખતે અહીંયા કમર કમર સુધી પાણી ભરાઈ જાય છે. આ બધા જે બધી દુકાનો દેખાય છે એ બધી દુકાન અહીંયા સુધી ઓટા ઓટા સુધી બધું અહીંયા સુધી ભરાઈ જાય છે અને બધે પાણી નિકાલ એમ થાય છે, પણ બે ચાર દિવસ લાગી જાય છે.
બે ચાર દિવસ પાણીનો નિકાલ થતા લાગે તો નુકસાન થતું હશે?
હા, બહુ જ નુકસાન થાય છે અહીંયા. પાણી, લાઇટ, કઈ વસ્તુ જીવન ઠપ ઠપ થઈ જાય છે અહીંયા. કશું કંઈ છૂટતું જ નથી કોઈને. અત્યારે જુઓ કે બધી હોટલોમાં લાઇટો બંધ થઈ ગઈ છે.
બસ હવે તૈયારી છે અત્યારે. અત્યારે અત્યારે પાણી આવવાની આમ તૈયારી છે. આમ ઉપરની બાજુથી આવે છે અને આ બાજુથી આવે અને બધું પાણી આવી જાય છે. જો આ આ દુકાન છે, આ દુકાનમાં બધું અહીંયા સુધી બધે પાણી ભરાઈ જાય છે. સામે બધી ઓલી હોટલો ને સામે સામેની બાજુમાં ઓલી હોટલો ને એ બધું છે, એ બધું બી ડૂબ ડૂબ થઈ જાય છે બેન.
એટલે હોટલો સુધી અંદર પાણી ઘૂસી જાય છે અને સૌથી વધારે મુશ્કેલી વેઠવાનો વારો છે હોટેલના માલિકોને આવતો હોય છે. અન્ય લોકો સાથે વાત કરી, નુકસાન થતું હશે દર વખતે?
દર વર્ષે નુકસાન કંઈક ને કંઈક થાય છે. આમાં દુકાનની અંદર પાણી આવી જાય ગોઠણ સુધી, ને અહીંયા બહાર તો કમર સુધી પાણી આવી જાય છે.
તમે રજૂઆત કરી છે ક્યારેક કે અહીંયા નિકાલ થાય એવું કઈ વ્યવસ્થા કરાય?
રજૂઆત તો કરીએ, રજૂઆત તો દર વર્ષે કરીએ છીએ, પણ એ લોકો જોઈએ છે સરકારી માણસો કે અહીંયા દર વર્ષે કમર સુધી પાણી ભરાય છે, તો એ લોકો કંઈક કામ નથી કરતા.
આ વિસ્તારમાં કેટલા સમયથી છેલ્લે પાણી ભરાય છે?
ચાર પાંચ વર્ષથી તો હું જોઉં છું.
એટલે છેલ્લા ચાર પાંચ વર્ષથી આ જ પરિસ્થિતિ ભદ્રકાળી વિસ્તારની જોવા મળી રહી છે. પાણી ભરાય છે અને હોટેલ માલિકોને સૌથી વધારે નુકસાની વેઠવાનો વારો આવે છે. થોડો વરસાદ આવે ને આખે આખા દ્વારકાનું પાણી છે એ બધું જ આ ભદ્રકાળી ચોકમાં આવી જાય છે. જોકે અત્યારે પણ આ જ પરિસ્થિતિ ભદ્રકાળી ચોકની જોવા મળી રહી છે. તમારી નજર જાય ત્યાં સુધી માત્ર રસ્તા ઉપર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે અનેક ટુ વ્હીલર વાહન ચાલકો છે જે પરેશાન થઈ રહ્યા છે. કેટલી ગાડીઓ બંધ પડી ગઈ છે અને આ બધાની વચ્ચે મુશ્કેલી યાત્રિકોની સાથે સ્થાનિકો પણ વેઠી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, દ્વારકા.